રેપ તો અમુક વર્ષોથી આપણે સાંભળીએ છીએ, પણ અમારા કથકની કવિત તો વર્ષોથી છે. અચ્છો મારો કાન ગ્વાલ, પ્યારો મીઠો નંદલાલ, બંસી કો બજૈયો લાલ, સુંદર કે મન નંદલાલ.
તમારું મોર્નિંગ રૂટીન એવું તો કેવું છે કે તમે આટલા વર્ષે પણ એવા જ દેખાવ છો?
બધું કામ જાતે કરવાની આદત છે. શ્રી અમિતાભ બચ્ચનનો ઓરા, એમનું જે પર્સનાલિટી છે એ જોઈને મને પણ રૂંવાડા ઊંચા થઈ જતા હતા. રાત્રે જે મેં સાંભળ્યું હોય સંગીત, એની ઉપર જ લગભગ સવારે મારો રિયાઝ શરૂ થાય છે. બાળકોમાં ઉત્સુકતા અને તરવરાટ વધારે જોવા મળે છે. મેં જેમને શીખવાડ્યું તો કદાચ એમની દીકરીઓ પણ મારી પાસે શીખે છે, એટલે બીજી પેઢીને હું શીખવાડું છું.